તમારી લાઈફમાં પહેલી વાર હશે કે હું ને મનીષા ક્યાંક ભેગા ટ્રાવેલ કરી રહ્યા, ભાઈ બહેન, હે ને? મને નથી આમ પડતું કે અમે બે જણા ક્યાંય ફરવા ગયા. ચલો, good morning and welcome back to my YouTube channel. તો આજનો આપણો દિવસ જોઈ રહ્યા કે કેવો ધમાકેદાર રહ્યો. આજે બહુ ખતરનાક દિવસ થવાનો હોય અને આપણો સફર પણ થોડોક લાંબો થવાનો હોય. તો આ છે ખારઘર સ્ટેશન. અહીંયાથી આપણે ટિકિટ લેવી પડશે લોકલની. તો આ રહી આપણી ટિકિટ. તો આજે રવિવાર એટલે કેટલી ભીડ ઓછી છે, એટલે જ આપણે રવિવાર સિલેક્ટ કર્યો હોય. તો મેઇન પ્રોબ્લેમ શું હોય ખબર છે કે અગિયાર વાગ્યા પછી મેગા બ્લોક, મતલબ રવિવારના અહીંયા કને રિપેર સિપેરનું કામ ચાલુ હોય લાઈન ઉપર, એટલા માટે આપણી લાસ્ટ ટ્રેન અગિયાર વાગ્યાથી પહેલાં આપણે પહોંચી જવું હોય. એટલે હમણાં અમે કંઈક નવ વાગેરા, એટલે નવ ને દસ સાથે આપણે ટ્રેન મળી જશે, એટલે વાંધો નથી, પહોંચી જશું આરામથી, હે ને? હા, તૈયાર થઈને આવી રીતે જો. હા.
पहली बार घुमाने लेके जा रहा है, थोड़ा तो तैयार होना बनता है ना।
હા, હું અહીંયા ગુજરાતીમાં બોલું ને આ અહીંયા હિન્દીમાં ભાષણ કરે. આપણા સ્ટેશન આવવાને થોડીક વાર છે ને આપણું જો એકદમ કોચ જેને કહેવાય ને કે ખાલી થઈ ગયું હોય. આટલી શાંતિ સાથે રવિવારના જ મળે. તો હવે આપણે અહીંયાથી પાછા નહીં જઈ શકીએ, કેમ કે હવે જે ટ્રેન ચાલુ થશે ને એ પાંચ વાગે થશે. આ છેલ્લી ટ્રેન હતી જેમાં અમે આયા. સારું થયું કે અમને મળી ગઈ, સારું થયું કે અમને મળી ગઈ, નહીં તો પછી અમે હલવાના હોત બરાબર. જો આવો પંખો મારા ઘરે હોય તો લગભગ મારું ઘર આખું ઉડી જાય. મેં હવા એટલી જોરદાર આવી રહી ને.
અહીંયા એટલી સરસ હવા આવે છે તો.
તમે આ સીન જોયું હશે ઘણખેરા મુંબઈના વિડીયોમાં, જ્યાં mumbai બતાવે તો લગભગ શરૂઆત અહીંયાથી જ થતી હોય, mumbai મૂવી હોય કે પછી ગમે તે સિરિયલ ચાલુ થતી હોય. અને આને નહોતું જોયું, આજે પહેલી વાર લગભગ જોયું હશે, હે ને? હવે લગભગ એને શાયદ મારા હિસાબે ચર્ચ ગેટ કે એ સ્ટેશન જોયું હશે, સીએસએમટી લગભગ પહેલી વાર જોયું. અને આ બધા જે સ્ટેશન છે ને અંગ્રેજોના જમાનાના, એટલે એની ડિઝાઇન ને આવી બધી છે, એકદમ જૂના છે. તો લગભગ દોઢ કલાક જેટલો લાગુ નહીં, હું દર્શન હું દર્શન કરને કે લીએ આયા ભૈયા. તો લગભગ સવા કલાક લાગુ હશે અમને ટ્રેનના અંદર. અને હવે અમે ડિસાઇડ કરશું કે અમને અહીંયાથી પગે જવું કે રિક્ષામાં જવું, કેમ કે ત્રણ કિલોમીટરનું ડિસ્ટન્સ છે, બેથી ત્રણ. અગર શોર્ટકટ બતાવશે મેપમાં તો આપે પગે જશું, નહીં તો પછી ઓટો કે એવું કંઈક કરી લેશું. તો જો મેપના અંદર અડધો કલાકનો સમય બતાવે અને કિલોમીટર ધારા ટુ પોઈન્ટ ફોર. તો વિચાર કરી કે હવે શું કરશું, પગે હાલશું કે પછી રિક્ષા કરી લેશું? હે, એટલે શું ગરમી ઘણી બધી છે.
જેમ તું કે
રિક્ષા અગર જોશું ઉબેરમાં અગર સો રૂપિયા કે બતાવશે તો આપણે ઉબેર કરીને હાલે હાલશું. તો આપણે ટેક્સી મળી ગઈ જે ત્રીસ રૂપિયા લઈ જા રહી. એકચ્યુઅલી ઉબેરમાં પચાસ રૂપિયા બતાવતા હતા. તો ચલો, ફાયદાની સીટ છે આપણી. હે.
અમે પગે જવા કરતા ટેક્સી જવાનું પસંદ કરે.
ફાયદાનો સોદો રહ્યો હે, ત્રીસ ત્રીસ રૂપિયા પહોંચી ગયા. આમને ઉબેરમાં આવ્યા હોત તો સો ખંડ રૂપિયા લાગ્યા હોત લગભગ મારા હિસાબે. તો એ રહ્યો સામને ઇન્ડિયા ગેટ અને એની એન્ટ્રી અહીંયાથી છે, આ ગાડીના આગળ. ફાઇનલી આ હે ઇન્ડિયા ગેટ અને એના જ સામે એક્ઝેક્ટ આ છે હોટલ તાજ. મારા માટે તો કાંઈ નવું નથી, હું અહીંયા કને લગભગ ચોથી વાર કે પાંચમી વાર આવતો હોઈશ, પણ આ પહેલી વાર આવી અહીંયા કને, એટલે એને થોડુંક નવું નવું લાગતું હોય.
હું mumbai એટલી વખત આવી ગઈ છું, પણ આ બધું જોવા માટે પહેલી વખત આવી.
અને હું તો આજે ચંપલ પહેરી આવ્યો હું, જોવો તો. તમને ખબર હશે તો હું જેવો mumbai માટે નીકળ્યો એના આગલા દિવસે વરસાદ પડે તો જેમાં આપણા જૂતા થઈ ગયા હતા ગીલા, એટલા માટે ચંપલ પહેરી આવી પડી. વાંધો નહીં, અહીંયા ક્યારે વરસાદ પડે નક્કી ના હોય, એટલે ચંપલ પહેરી આવ્યા સારું કર્યું. આ છે ઓલ્ડ તાજ અને આ છે ન્યૂ તાજ. પહેલાં મને એમ હતું કે ઓબેરોય હોટલ હે, હા ઓબેરોય હોટલ નથી, આ ન્યૂ તાજ છે. ઓબેરોય હોટલ તો ક્યાંય મને ખબર નથી.
એ કે આના આજુબાજુ જ
હા મને હા આના આજુબાજુ છે પણ ખબર નથી, મેં જોઈ નથી એટલે માટે. પહેલાં મને એમ હતું કે આ હે, પછી મેં ગૂગલ કર્યું ને તો ખબર પડી કે આ તો ન્યૂ તાજ છે. કાકા આપને ટિકિટ દે રહા અને હું એક્સાઇટ આના માટે હતો, આ તાજ હોટલ ઇન્ડિયા ગેટ માટે નતો. આ ટિકિટથી આપણે જવું છે elephanta caves.
પાંચસો ને વીસ.
પાંચસો વીસ જો આ રહી ટિકિટ. અને આ પહેલી વાર હું જઈશ અને આપણે ફેરીમાં જવું પડશે. આ લાઈન દેખાડી તમને? આ લાઈન લાગી એકદમ ફેરી વાળું. જો તડકો એકદમ ભયાનક. ટેન્શન એક વાતનું હોય કે મારો ફોન ગરમ થઈને બંધ ના થઈ જાય. હીટ એટલી પકડેલો ને ફોન, કેમ કે ગરમ થઈ ગયો, કેમેરો કન્ટિન્યુ ચાલુ રહેરો એટલા માટે. ખાલી ફોટા કે પાડવા તો વાંધો ના આવે, પણ કન્ટિન્યુ વીડિયો ઉતારવો ને તો ફોન એકદમ ગરમ થઈ જાય. આઈફોન તો લગભગ આટલી વારમાં તો બંધ થઈ જ ગયો. આ કાકા અહીંયા કને ટોપી વેચે રા, એ કે ઉમાં તડકો હશે, તો અમે તડકા ના અહીંયા અહીં કચ્છમાંથી આવ્યા, અહીં આટલો તડકો તમે ગમે તેમ બરદાસ્ત કરી લેશો. હે થઈ હા ખબર પડે કચ્છનો તડકો કેવો હોય.
આ તો કાંઈ નથી કચ્છમાં. હાલો.
અહીંયા એક સારી વાત કે લૂ નથી લાગતી. કચ્છમાં કેમ લૂ લાગે, આપણે ચામડા ચીરી નાખે એવી આવું ગરમ હવા આવે, પણ અહીંયા શું હોય કે ખાલી ગરમી થાય અંદરથી, બાકી લૂ ના લાગે. ડબલ ડેક વાળી નીચે બી હે ને ઉપર બી હે, આપને જ્યાં બેસાડે આપને તો મજા જ કરવાની છે ભાઈ. ભાઈ કરા ઉપરના દસ રૂપિયા અલગ હે, તો મેં કીધું ઉપર તો જરૂર નથી, તડકો ઘણો, આપણે નીચે બેસી જશું, વીસ રૂપિયા બચશે ને આપણે છાણો મળશે.
તો આપણી ફેરી ને એકદમ આમ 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 ધારી અને એક્સપિરિયન્સ ને એકવાર લેવા જેવો હોય. તમે આવતા હો તો જરૂર આવજો, પણ ચોમાસાની સિઝનમાં ના આવતા, કેમ કે ત્યાં ફેરી બંધ હોય, મોસમ ખરાબ હોય દરિયામાં, એટલા માટે. અમે ઉનાળામાં આવ્યા, ગરમી થાય પણ મજા બહુ આવે રહ્યો. જો ઉમંગના આર્મીના હે ને તે ઓલા લાગેલા, જહાજ લાગેલા હે ને, બાપરે શું જોરદાર હે રે. આ છે આપણી ઇન્ડિયન આર્મીનો પોસ્ટ. જો તમે તિરંગો દેખાતો હશે ઉપર, આપણી નેવીનો તિરંગો લાગેલો હોય. આપણી ઇન્ડિયન આર્મી અહીંયા કને તૈનાત છે. તો અહીંયા કને માર્કેટ પણ છે, જો બધું મળે, ફ્રૂટ મળે, ડ્રિંક મળે, ડ્રિંક મતલબ સોફ્ટ ડ્રિંક હે ને, નાસ્તો મળે. આ જે લાઈન છે ને બધી એ મિની ટ્રેનમાં બેસવાનું કરીને એમ, કેમ કે ટ્રેન આવશે પછી લઈ જશે. હવે આટલી વાર આપણે ઊભા રહી ત્યાં સુધી તો આપણે પહોંચી જઈએ. આમે આપે હાલવાના શોખીન, શું ફરક પડે અડધો કિલોમીટર હાલવું એમાં ખાલી ખોટા પૈસા બરબાદ કરવા. હે અહીંયા વાટ જોશો એટલે હમણાં તો આપણે પહોંચી પડ જશું.
ને ખાલી અમે એકલા બી નથી, અમારા જેવા ઘણા બધા લોકો છે જો જે હાલીને જવાનું પસંદ કરે છે.
જો આ બધા આપણા જેવા છે જે પગે જાય. અને આ જે લાઈન દેખાડી અહીંયા આવશે મિની ટ્રેન. હમણાં તો ગઈએ, પાછી આવશે મૂકીને, પછી આ બધા વાટ જોરા ને એ બધા બેસે. આ જો આવેલી ટ્રેન, મિની ટ્રેન, જો ફૂલ માર્કેટ. ટોપીઓ ઘણી બધી વેચારી, ટોપીના પચાસ રૂપિયા કંઈક ભાવ આવે જો, હે ને. હા જો આવી ટાઈપની કંઈક લાગે. આપણે મૂકી દે તઈ હાલ માસી ભડકે હાલ લાગે. અહીંયા કને ટિકિટ મળશે, ટિકિટ લઈ લે આપે. બે જણાના ખાલી દસ રૂપિયા થયા, બોલો આ કઈ મોંઘું ના કહેવાય.
અહીંયા આવીને એક મસ્ત વસ્તુ જોવા મળી, કચ્છની દાબેલી.
જો અહીંયા કને દાબ
ટેસ્ટ ખબર નથી બટ દાબેલી મળી રહી. જો
હા દાબેલી,
દાબેલી કચ્છ જ્યાં જ્યાં હવે તો કહીએ છે કે બધી જગ્યાએ છે. જો
મતલબ કચ્છી બધે પહોંચી ગયા, સમજે આઈલેન્ડ માંથી ધંધા કરી લે હવે, એને કહેવાય gujarati. અને લગભગ અહીંયાથી થાય ટ્રેકિંગ ચાલુ, ને હવે આપણી વાટ લાગવાની છે. તો એક વાત સારી કે જ્યાં જ્યાં દુકાન હે ને ત્યાંમાંથી આવી તાલપત્રી બાંધેલી છે, એટલે તડકો નથી પડતો અને એટલી ગરમી નથી લાગતી. પૂરા રસ્તામાં માર્કેટ માર્કેટ જ છે, જો કટલેરીથી લઈને મૂર્તિથી લઈને બધું મળે.
અને પગથિયા જુઓ, એકદમ જૂના જમાનાના. અને આ રસ્તો કેને બનાવ્યો હતો? પોર્ટુગીઝે. જો શું લખ્યું, યહાં પર બોટલ ડાલના મના હે. આ જો બોટલ જો કેટલી બધી છે. વાહ, આવા માણસો હોય બોલો. ફાઇનલી આપણે ઉપર પહોંચી આવ્યા. અને ભાઈ ખાસી એવી ચડાઈ. મને એમ હતું કે આવડી બધી ચડાઈ નહીં હોય, પણ ખાસી એવું ઉપર. મારું આખું શર્ટ પલળી ગયું, બોલો. માથે છાંયડો હતો છતાંય હવે ઉપર આવી ગયા.
આ શું હોય છે?
એટલે અહીંયા કનેથી હવે એક્સપ્લોર કરવાનું છે ખાલી. અહીંયાથી એક ટિકિટ લેવી પડશે, એના પછી આપને આગળ જવા દેશે. તો એ ટિકિટથી આપણે ચાલીસ રૂપિયાની પાછળ જે દેખાય સિક્યુરિટી ગાર્ડ, એને લઈ લીધી. ના કહું તમને બતાવો. અને આખો નકશો જો કેવ્સનો કેવી રીતના છે, આપને સમજણ નહીં પડે, પણ આપણે જોવાનું છે મેના. શું જોરદાર જગા યાર, એકદમ મસ્ત. જો તો ખરા કેટલા બધા પિલર હે અને બધા એક પહાડથી જ કાપેલા છે. તો જો કેટલી જૂની મૂર્તિ છે. આ તો બિચારી કટ બી થઈ ગઈ અડધી. ને આ બી છે, આ સાઈડ એક રૂમ જેવું બનાવેલું હે. હે અરે શિવલિંગ હતા, મંદિર હે યાર. મને એમ કે રૂમે, પણ આ તો મંદિર નીકળ્યું. અરે ભાઈ સાહેબ, એક મિનિટ. વાહ, શું શિવલિંગ હે યાર. આવું તો મેં વિચાર્યું નતું કે અહીંયા કને આવું બી હશે. એટલે મને ઇતિહાસ ખબર હે, એમાં એમ હતું કે ભાઈ અહીંયા કને મંદિરને બનેલા હતા, પણ શંકર ભગવાનનું મંદિર હશે નતું વિચાર્યું.
ખુશી થઈ આ જોઈને, શંકર ભગવાનનું મંદિર જોઈને, શિવલિંગ જોઈને.
દર્શન તો કરી લે.
મેં કરી લીધા.
ભાઈ સાહેબ, આ જો, આ કેટલી જોરદાર મૂર્તિ છે રે. હે,
એનું નામ હે ગંગાધર મૂર્તિ.
ગંગાધર મૂર્તિ. આખો ઇતિહાસ અહીંયા લખેલો હોય. આ જો, વાહ, શું યાર, કોઈ શબ્દ નથી યાર આવી કારીગરી માટે યાર. અને આ બધું એક જ પથ્થરમાંથી બનાવેલું, વિચાર કરો. મતલબ કે આપણા પૈસા પૂરા વસૂલે, એમ નથી કે ભાઈ તૂટશે આપણા પૈસા, પણ જોરદાર.
એક વખત આવા જેવી જગ્યાએ જરૂર આવજો અહીંયા મિત્રો.
આ જો મારી બોલ બોલે ને એટલે એકવાર આવવું જ પડશે તમને હવે, સમજ્યા ને? આને હવે એમ્બેસેડર બનાવશો અહીંયાના.
ભલે.
હે.
આ છે શિવ પાર્વતીની મૂર્તિ, પણ એકદમ ખંડિત થઈ ગઈ છે જો. અને આ મૂર્તિ હે રાવણાનુગ્રહ શિલ્પ. વાહ, જો એક એક મૂર્તિને બનાવવા માટે કેટલો સમય દીધો હશે આ લોકોએ. આ જે કામ એને ભાઈ, એક તો એ એ સમયમાં પહેલા તો ઇક્વિપમેન્ટ નતા, ઠીક હે ને, આવડું ઝીણું આવડું ઝીણું ઝીણું એક બારીકીથી કામ કરવું એ યાર. અને આ છે શિવ મંદિર, અને અહીંયા કને પણ શિવલિંગ છે મોટું છે ને. અને આ સાઈડ પ્રદક્ષિણા ફરવા માટે જગ્યા દીધેલી. હવે તમને કહું ઇતિહાસ, મને જેટલો ખબર છે એટલો. આ સત્તરમી કે અઢારમી સદીના કંઈક ગુફા બનેલી છે અને આની અંદર જ્યારે પોર્ટુગીઝ આવ્યા હતા ને ત્યાં અહીંયા કને હાથીઓની મોટી મોટી મૂર્તિઓ હતી, તો એ લોકોએ નામ રાખ્યું હતું elephanta caves. હવે મને આટલી જ ખબર છે, આનાથી વધારે ખબર નથી. તમને જોવું હોય તો ગૂગલ તમે કરી શકો છો. ઝાડવા બી જો કેટલા કેટલા બધા જૂના હશે, જે આવડા ઊંચા અને એકદમ મજબૂત છે. અહીંયા પણ એક ગુફા છે જો. આ ગુફા મને એમ લાગે અંડર કન્સ્ટ્રક્શન હે, કેમ કે આને જે બી અહીંયા મૂર્તિ કે એવું કાંઈ નથી હજુ. જો ટોચા ટોચા જ કરેલા દિવાલ ઉપર, એટલે શાયદ બનવાની બાકી હતી અને અધૂરી જ રહી ગઈ. વધુ એક ગુફા, અરે ગુફા ગુફા છે આઇલેન્ડ ઉપર. તો આ ગુફામાં બી કાંઈ ખાસ છે નહીં. એક આ મૂર્તિ છે અને માથેની જે મૂર્તિ હતી એ તો બધું તૂટી ગઈ છે, અંદર તો કાંઈ નથી, એક પથ્થર છે ખાલી મોટો. એક વસ્તુ જોઈને હું હેરાન થઈ ગયો, કેમ કે દેખાય તમને સળિયા. હવે એ જમાનામાં તો સળિયા હતા નહીં, તો આ પછી મને લાગ્યું કે પાછળથી કંઈક તો રિનોવેશન કર્યું હોય. અહીંયા પણ હે ને અહીંયા પણ હે, જો માથે, હા અહીંયા પણ હે, જો પિલરમાં બી હે.
અહીંયા પણ
સળિયા એ જમાનામાં હતા કે નતા ખબર નહીં. હા ગુફા જુઓ ભાઈ, એકદમ ખતરનાક, અને અંદર ઠંડુ હે. અને પણ શિવલિંગ હે ભાઈ. આ જો
આ લાસ્ટ શિવલિંગ છે, મૃત્યુંજય શિવલિંગ.
હું કાકા કેરા કંઈક શું કેરા
એ કહે છે કે આ લાસ્ટ શિવલિંગ છે, મૃત્યુંજય શિવલિંગ કહેવામાં આવે છે.
મૃત્યુંજય શિવલિંગ, મતલબ આ ગુફાની અંદર, મતલબ elephanta caves જેટલી બી એ બધાની અંદર શિવલિંગ હે.
એના હિસાબે મતલબ એમ કે અહીંયા કને જે બી રહેતા હશે પેલા ઋષિ મુનિ કે એવા જ કોઈક હશે, એટલે શિવલિંગની સ્થાપના કરેલી છે. તો આ રસ્તો અહીંયાથી આવેરો, અહીંયાથી વળાંક લઈને અહીંયા કને એન્ડ થયો. આ લાસ્ટ ગુફાથી જે આપે જોઈ, જે કાકા કહેતા હતા કે મૃત્યુંજય શિવલિંગ એ લાસ્ટ, તો બસ અહીંયા એન્ડ થયો, અહીંયાથી આગળ નહીં જઈ શકીએ. ખબર હે ને આપે gujarati એટલે આપે આપણું જમણવારો નાસ્તો ને બધું આપે ભેગો લઈને જ ફરી. ગાંઠિયા અને મમરા અને આમાં માઝા ભરી દીધી, માઝા મતલબ કેરીનો રસ છે એની અંદર, બિસ્કીટ હે, આવડું બધું નાસ્તો લઈ આવીએ.
એ નથી હજી બાકી રાખે તો ખીરા છે.
આ ખીરા લઈ આવીએ, જુઓ તો આવડું બધું. આવડું મને મતલબ ખાવાની ઈચ્છા નથી થતી, ખાલી એમ તારું કે આ ઠંડુ પી બસ. તો વાગેરા બે અમે લોકો અહીંયાથી નીચે ઉતરવાની પ્લાનિંગ કરી રહ્યા. ધીરે ધીરે ઉતરશું, લગભગ વીસ વીસ મિનિટ કે અડધો કલાક તો લાગી જ જશે ફેરી ફેરી કને પહોંચવામાં, અને ફેરીથી પછી ઇન્ડિયા ગેટ પહોંચવામાં એક કલાક બીજું, મતલબ સાડા ત્રણ કે ચાર વાગે આપણે ઇન્ડિયા ગેટ સુધી આરામથી પહોંચી જશું. આપણે ઉમાથી છે કે અહીંયા દેખાડું તમને, ઉમા આપણી ફેરી લાગેલી છે, ત્યાંથી આમથી આમ અને પછી આવડા ઉપર આપે આયા. આ મને લાગેલું મ્યુઝિયમ હે, પણ બંધ હે, ખુલ્લું નથી, ને કોઈ ગયા હોતા આપે બી અંદર. તો હજુ બી જુઓ કેટલા બધા માણસો આવે જ રા હે ને. નીચેથી નીચે આવીને આપે લીંબુ પાણીનો ઓર્ડર દીધો હોય, લીંબુ પાણી પી રહ્યા કેમ કે ગરમી ઘણી થાય રહી હવે. આવી ગયો જો
હેલો, હવે અવાજ આવ્યો?
તો પાણી પછડારું તો અવાજ કેટલો જોરદાર આવે નહીં, જો હવા બી સારી આવી રહી અહીંયા. તો આ બોટ એક ફૂલ થઈ ગઈ છે અને આમાં નીચે ફૂલ થઈ ગઈ, માથે જગ્યા ખાલી, પણ અમે લોકો નથી બેસવાના કેમ કે ઉપર ઘણું આમ હિલડુલ કરે એટલે મજા ના આવે. ફાઇનલી આપણે બોટમાં તો બેસી ગયા, પણ અહીંયા કને ખુરશી જે હતી ને એ અલગ હે, મતલબ અહીંયા તો ખુરશી નથી, જે જૂની બોટમાં હતી આનમાં તો નથી. અને અહીંયા કને આવી બેન્ચ છે, સળંગ બધાને બેસવાનું. તો અમે લોકો ચાર વાગે પહોંચ્યા, મને એમ કે સાડા ત્રણ વાગે કે પોણા ચાર વાગે પહોંચી હશું, પણ વાગે ચાર. હજી આપણી ટ્રેનને એક કલાકની વાર છે, ત્યાં સુધી અમે ઇન્ડિયા ગેટ અને તાજ હોટલ કને ટાઈમ પાસ કરશું. આને કહેવાય સ્ટાઇલ, ભાઈને ફોટા પડાવરો ભાઈ. પાડવું તો બોલે, હું પાડું ને ભાઈને મસ્ત આવશે આ.
ના, મને જરાય શોખ નથી એમ બેસીને પાડવાનો.
તો આજે ભલે અમે આ હોટલના સામે ઊભા છીએ, પણ એકવાર અમે આ હોટલના અંદર હશું, એકવાર મતલબ એક દિવસ. સપના જોવા તો મોટા જોવાના કા શું કરી હે.
સાચું કીધું.
તો ફાઇનલી ટાઈમ થઈ ગયો હવે સ્ટેશન જવાનું, એટલે અમે લોકો સ્ટેશન હારું નીકળી રહ્યા અહીંયાથી. ટ્રેન બંધ હતી તો આવડી બધી પબ્લિક ભેગી થઈ ગઈ. હવે ચાર ને એકાવન એક ટ્રેન આવનારી છે ને કંઈક હજી પાંચ મિનિટની વાર છે. તો મને એમ લાગે એક બે ટ્રેન મૂકી દઈએ આપે, એના પછી આપણે ચડશું. હા હા એમ જ કરી કે એક બે ટ્રેન મૂકી દઈએ પછી આપણે આરામથી ચડશું, કેમ કે ભીડ ઘણી બધી થનારી. એટલે આપણે કાંઈ એટલું કાંઈ ઘરે ખાસ કાંઈ કામ નથી, ઘરે જઈને આરામ જ કરવો હોય. ફાઇનલી ટ્રેન આવી ગઈ. હવે તમે જોજો કેવી રીતના ચડેરા બધા, ગાય ગાય એકદમ. હા જો હાલત તો જો માણસો. એક ટ્રેન ઊભી ને એટલે આમ બીજી ટ્રેન આવે રહી એમાંથી, એટલે આપણે એમાં ચડશું. તો આ ટ્રેન જો એકદમ ખાલી ખાલી હે ને, આને કહેવાય gujarati દિમાગ, સમજી ને તું? હજુ ખાલી સીટ મળી ગઈ આપણે, બેવા પણ મળી ગઈ, ઓમાં બેવા ના મળે. હવે આરામથી એક કલાક કાઢવું હોય. કેટલા વાગે?
પાંચ ને દસ થાય.
પાંચ ને દસ તારીખ, તો આપણે છ ને દસે કે સાડા છ વાગે પહોંચશું. તો સ્ટેશન તો પહોંચી ગયા, હવે આપણે ઘરે પહોંચવું હોય, કેમ કે આપણે તરસ જોરદાર લાગી અને ભૂખે લાગી ખાસી એવી, એટલે ઘરે પહોંચી અને અમારી બેટરી લો થવા આવી હવે, એટલે ચાર્જિંગની સખ્ત જરૂરત છે અમને. તો ફાઇનલી અમે લોકો ઘરે તો ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી આવ્યા. હવે બસ એકદમ નાહી ધોઈને રિફ્રેશ થઈને નાસ્તો કરવો હોય, હે ને?
હા, હવે ખાલી નાવાની જરૂર, નાવા ચડે તો બસ.
તઈ આવીને દોઢ ગ્લાસ તક હું પાણીનો પી લીધો, એકદમ ઠંડુ, એકદમ મજા આવી ગઈ. તો ચલો આજના વિડીયોમાં આટલું જ, ફરી મળીશું કોઈક નવા વીડિયો સાથે. અને અહીંયા સુધી તમે વીડિયો જોયો તો વિડીયોને લાઈક કરજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું કોઈક નવી જગ્યા સાથે, નવા વ્લોગ સાથે. હું તો વિચારું કે યાર ડેલી વ્લોગિંગ શરૂઆત કરું, પણ અહીંયાથી નહીં, ઘરે જઈને. તમે કમેન્ટમાં કહેજો કે શરૂઆત કરું કે નહીં, પછી આપણે વિચારશું. કંઈક વિચાર્યું તો હે કે કરવું હે, પણ જોશો. ઠીક હે, તો ફરી મળીશું, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.